જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ચૈત્રી નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના સ્વરૂપ કાત્યાયનીની પૂજા કેવી રીતે કરવી તેના વિશે વિસ્તારથી જાણીશું. શારદીય નવરાત્રિનો દરેક દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ અને વિશેષ છે. નવ દિવસ સુધી માતા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. હિન્દુ પંચાંગ પ્રમાણે નવરાત્રિની છઠ્ઠી તિથિ એટલે કે છઠ્ઠી નવરાત્રિ છે. આ દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. માતા કાત્યાયનીની સવારી સિંહ છે અને તેની ચાર હાથ છે. એવું માનવામાં આવે છે કે જો નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મા કાત્યાયની પોતાના ભક્તોને અર્થ, ધર્મ, કામ અને મોક્ષના ચાર ફળ આપે છે. માતા કાત્યાયની નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં પૂજાય છે. કાત્યાયન ઋષિના ઘરે માતા કાત્યાયનીનો જન્મ થયો હતો, તેથી જ તેમને કાત્યાયની કહેવામાં આવે છે. તેની ચાર ભુજાઓમાં શસ્ત્ર, શસ્ત્ર અને કમળનું પુષ્પ છે. સિંહ તેમનું વાહન છે. તે બ્રજમંડળની પ્રમુખ દેવી છે. કૃષ્ણ મેળવવા માટે ગોપીઓએ તેમની પૂજા કરી હતી. તેની પૂજા લગ્ન સંબંધિત સમસ્યાઓ માટે યોગ્ય છે. તેમની કૃપાથી લાયક અને ઈચ્છિત પતિ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં તેમનો સંબંધ બૃહસ્પતિ સાથે જણાવવામાં આવ્યો છે. ઈચ્છિત લગ્ન અને પ્રેમ લગ્ન માટે પણ તેની પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા દાંપત્ય જીવન માટે પણ ફળદાયી છે. કુંડળીમાં લગ્નનો યોગ નબળો હોય તો પણ લગ્ન થાય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતાને મધ અર્પણ કરવું જોઈએ. દેવીને મધ અર્પણ કર્યા પછી તેની પ્રસાદ તરીકે વહેંચવો જોઈએ. આ સાથે તમને ઈચ્છિત પરિણામ મળશે. હવે આપણે જાણીશું કે મા કાત્યાયનીની પૂજા કેવી રીતે કરવી. સાંજના સમયે પીળા કે લાલ વસ્ત્રો પહેરીને તેમની પૂજા કરવી જોઈએ. તેમને પીળા ફૂલ અને પીળા નૈવેદ્ય અર્પણ કરવા જોઈએ. તેમને મધ અર્પણ કરવું વિશેષ શુભ છે. માતાની સુગંધિત પુષ્પો અર્પણ કરવાથી વહેલા લગ્નની સંભાવનાઓ બને છે. તેની સાથે પ્રેમ સંબંધિત અવરોધો પણ દૂર થશે. આ પછી માતાની સામે તેના મંત્રનો જાપ કરવો જોઈએ. વહેલા લગ્ન માટે તમારે શું ઉપાય કરવો જોઈએ? સાંજના સમયે પીળા વસ્ત્રો પહેરો, માતાની સામે દીવો પ્રગટાવો અને તેમને પીળા ફૂલ ચઢાવો. આ પછી હળદરના ત્રણ ગઠ્ઠા પણ ચઢાવો. ત્યારબાદ માતા કાત્યાયનીના મંત્રનો જાપ કરો. કાત્યાયનીનો મંત્ર આ પ્રમાણે છે: કાત્યાયની મહામાયે મહાયોગિન્યાધીશ્વરી નંદગોપસુતા દેવી પતિ મે કુરુતે નમઃ.
આ પછી હળદર ગઠ્ઠાને તમારી પાસે સુરક્ષિત રાખો. માતા કાત્યાયનીની કથા વાર્તા. પૌરાણિક કથા અનુસાર એક જંગલમાં કટ્ટ નામના મહર્ષિ રહેતા હતા. તેમને કાત્યા નામનો પુત્ર હતો. આ પછી કાત્યા ગોત્રમાં મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. તેઓને કોઈ સંતાન ન હતું. મા ભગવતીને પોતાની પુત્રી તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખીને તેણે પરબાની કઠોર તપસ્યા કરી. મહર્ષિ કાત્યાયની તપસ્યાથી પ્રસન્ન થઈને દેવીએ તેમને પુત્રનું વરદાન આપ્યું. થોડા સમય પછી રાક્ષસ મહિષાસુરનો જુલમ ઘણો વધી ગયો. પછી ત્રિદેવોના તેજમાંથી એક છોકરીનો જન્મ થયો અને તેને મારી નાખ્યો. કાત્યા ગોત્રમાં જન્મ લેવાને કારણે દેવીનું નામ કાત્યાયની પડ્યું. શાસ્ત્રો મુજબ માતાનું સ્વરૂપ સોના જેવું ચમકીલું છે અને તેની ચાર ભુજાઓ છે. દરેક ભુજામાં માતાએ તલવાર, કમળ, અભય મુદ્રા અને વર મુદ્રા ધારણ કરી છે. માતા કાત્યાયનીને લાલ રંગ સૌથી વધુ પસંદ છે. દંતકથાઓ મુજબ મહર્ષિ કાત્યાયનીની તપસ્યા બાદ માતા કાત્યાયનીએ તેમની પુત્રી તરીકે જન્મ લીધો હતો. મા દુર્ગા તેમના રૂપમાં મહિષાસુરનો વધ કરીને તેના આતંકથી દેવ અને મનુષ્યોને ભયમુક્ત કર્યા હતા. મા કાત્યાયનીનો આરાધના મંત્ર. યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મા કાત્યાયની કવચ. કાત્યાયની મુખમ પાતુ કા સ્વાહ સ્વરૂપિણી લલાટે, વિજયા પાતુ માલિની નિત્ય સુંદરી કલ્યાણી હૃદયમ પાતુ જયા ભગમાલિની. અને પછી મા કાત્યાયનીની આરતી કરવી જોઈએ. તો મિત્રો, આ હતી ચૈત્રી નવરાત્રીમાં છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા કરવાની વિધિ. જય શ્રી કૃષ્ણ.